નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો VS news. સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં હોલિકા દહન તહેવારની લોકોએ ઉત્સાહ અને આનંદ સાથે ઉજવણી કરી. સમગ્ર વિગતની વાત કરીએ તો ગુજરાતભરમાં હોલિકા દહન તહેવારની ધામધૂમથી લોકો ઉજવણી કરી રહ્યા છે, ત્યારે રાજુલા શહેરમાં પણ પરંપરાગત શાંતિપૂર્વક ઉજવણી કરવામાં આવી અને શહેરના વિવિધ વિસ્તારોમાં હોલિકા દહન કરવામાં આવ્યું હતું. જેમાં ધારનાથ મંદિર, શાળા નંબર 4, કુંભારવાડા, ખોડિયાર મંદિર સહિત ઠેર ઠેર જગ્યા ઉપર હોલિકા દહન કરવામાં આવ્યું હતું. જેમાં ખોડિયાર મંદિરના હોલિકા દહન લોકોનું ખાસ કેન્દ્ર બન્યું હતું. સૌથી મોટા હોલિકા દહન ખોડિયાર મંદિર ચોક ખાતે હોલિકા દહન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા અને લોકો પરંપરા મુજબ હોળી માતાના દર્શન અને પ્રદક્ષિણા ફરી હોલિકા દહનમાં શ્રીફળ, ખજૂર, ધાણી, દાળિયા જેવી વસ્તુઓ અર્પણ કરાઈ હતી અને બહોળી સંખ્યામાં લોકો હોલિકા દહનના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. રાજુલામાં હોલિકા દહનની ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે હોલિકા દહન તહેવાર ઉજવાયો હતો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
માતા હોળી, હોળી માતા હોળી.